અંજાર બાયપાસ પાસે ટ્રકે બાઇક ચાલકને ઠોકર મારતા નિંગાળા ગામના આહિર સમાજના આગેવાનના બે પરિવારના સભ્યોના ઘટના સ્થળે મૃત્યુ થતાં ભારે અરેરાટી વ્યાપી ગઈ હતી અને આહિર સમાજમાં શોકની લાગણી છવાઈ ગઈ.
ગતરોજ અંજારના સાપેડા નજીક રિવેરા ફાર્મ હોટલ પાસે ટ્રકે ઠોકર મારતા બાઇક પર જઈ રહેલા નિંગાળ ગામના બે યુવકોના ગંભીર ઈજાથી મૃત્યુ નિપજ્યા છે. બનાવ અંગે પ્રાથમિક વિગતો આપતા અંજાર પીએસઆઈ બીએસ ચૌહાણે જણાવ્યું કે બંને યુવાનો પેટ્રોલ પંપ પરથી વાહનમાં પેટ્રોલ ભરાવીને ઘર તરફ જવા ટર્ન લઈને જતા હતા, ત્યારે અંજારથી સાપેડા તરફ જઈ રહેલી ટ્રકે ટક્કર મારી હતી. મૃતકોમાં પરાસર ચંદ્રકાંત બરાડિયા, ઉંમર વર્ષ 25 અને શ્યામ તુલસીભાઈ બરાડિયા, ઉંમર વર્ષ 18નો સમાવેશ થાય છે. માર્ગ અકસ્માતમાં એક સાથે બબ્બે નવયુવાનોના અપમૃત્યુથી નિંગાળ સહિત સમગ્ર આહિર સમાજમાં ઘેરા આઘાત સાથે શોક છવાઈ ગયો છે. દુર્ઘટનામાં બંનેને એટલી ગંભીર ઈજા પહોંચી કે સારવાર નસીબ થાય તે પૂર્વે બંનેએ દમ તોડી દીધો હતો. અંજાર પોલીસે એમએલસી દાખલ કરી બનાવ અંગે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.